નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. આશા છે કે તમે બધા મજામાં હશો. જ્યારે કુમુદબેન સવારે વહેલા ઉઠ્યા અને રૂમમાંથી બહાર આવ્યા ત્યારે રસોડામાં ખખડાટનો અવાજ સંભળાયો. તેમને રાહત થઈ કે તેમની વહુ રાત્રે મોડી સૂઈ હતી, છતાં તે સવારે વહેલા ઉઠીને ઘરના કામ કરવા લાગી છે. તેઓ હસતા હસતા રસોડામાં ગયા, પરંતુ બીજી ક્ષણે તેમનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો, કારણ કે વહુને બદલે દીકરો રસોડામાં કામ કરી રહ્યો હતો. ત્યારે તેમણે ગુસ્સામાં કહ્યું, દીકરા, શું મેં તને આ દિવસ માટે જ જન્મ આપ્યો હતો કે તું મોટો થઈને રસોડું સંભાળીશ? જો તારે આ જ કામ કરવાનું હતું તો કહી દેતો, હું તને આટલું બધું ભણાવતી લખાવતી નહીં. આ બધા કામ બસ વહુના છે. વિશાલ વહેલી સવારે તેની મમ્મીનો મનપસંદ નાસ્તો બનાવી રહ્યો હતો, પરંતુ આ સાંભળીને તેના હાથ થંભી ગયા અને તેણે કહ્યું, તમે શું કહી રહ્યા છો મમ્મી? શું કોઈ શિક્ષિત વ્યક્તિ રસોડાનું કામ ન કરી શકે? જો આવું હોય તો તમારી વહુ પણ ખૂબ જ શિક્ષિત છે, તો પછી તમે તેને રસોડાનું કામ કરવાનું કેમ કહી રહ્યા છો? ત્યારે કુમુદબેન ગુસ્સામાં કહે છે કે મેં મારા ઘરના નિયમો બનાવ્યા છે, જે હંમેશા થતું આવ્યું છે તે જ થશે, સમજાયું? મને કહે તો રસોડામાં કામ કરી રહ્યો છે તો વહુ ક્યાં છે? ત્યારે વિશાલે ચીડમાં કહ્યું, મમ્મી, મહેમાનો મોડી રાત્રે ગયા તે પછી આપણે સુવા જતા રહ્યા, પરંતુ તેને રસોડો સાફ કર્યું, વાસણો ધોયા, આખું રસોડું સાફ કર્યું. તે મોડી ઊંઘી હતી, તેથી મેં તેને સવારે સુવા દીધી. જ્યારે તે પૂરતી ઊંઘ લેશે ત્યારે તે જાગી જશે. ત્યારે કુમુદબેને ગુસ્સામાં કહ્યું, વહુઓ ઉપર ઘણી બધી જવાબદારીઓ હોય છે, તેઓને ઓછી ઊંઘ લેવાની આદત પાડવી જોઈએ. તો વહુની આદત ન બગાડ, જા અને તેને ઉઠાડીને રસોડામાં મોકલી દે. હવે કુમુદબેન એટલા જોરથી બૂમો પાડી રહ્યા હતા કે પૂનમ વહુ જાતે જ જાગી ગઈ. તે ઉતાવળમાં નાઇટી પહેરીને રૂમમાંથી બહાર આવી ગઈ કે આખરે તેના સાસુ આટલી બધી બૂમો કેમ પાડી રહ્યા છે. વહુને જોતા જ કુમુદબેને હાથ જોડીને કહ્યું, આવો મહારાણી, હું તારી જ રાહ જોઈ રહી હતી, તારું સ્વાગત કરું છું. અને આ તે શું પહેર્યું છે? તારા સસરા અને દેવર ઘરમાં છે, તને આવી હાલતમાં રૂમમાંથી બહાર નીકળતા શરમ નથી આવતી? સાસુ પાસેથી આ સાંભળીને તે મૂંઝાઈ ગઈ અને કહ્યું, મમ્મીજી, હું હમણાં આવું છું. આટલું કહીને તે ઝડપથી તેના રૂમમાં ગઈ, કપડાં બદલ્યા અને બહાર આવી. ત્યાં સુધીમાં વિશાલ સેન્ડવિચ તૈયાર કરી ચૂક્યો હતો. તેણે તેની પત્નીને કહ્યું, આવ હાથ ધોઈ લે અને નાસ્તો કરી લે. આ સાંભળીને કુમુદબેન સોફા પર બેઠા અને ગુસ્સાથી બડબડાટ કરવા લાગ્યા, મારા વહુ અને દીકરાએ મારું ઘર બરબાદ કરી રાખ્યું છે.
તેઓ ઘરમાં ખોટા નિયમો લાદવાનો પ્રયાસ કરી રહ્યા છે. એટલામાં જ જયંતિભાઈ દૂધ લઈને ઘરમાં આવ્યા. પતિને જોઈને તેઓ ચૂપ થઈ ગયા. ઘરમાં પ્રવેશતાની સાથે જ તેમણે દૂધનું પેકેટ તેમની વહુને આપ્યું અને કહ્યું, વહુ, સરસ આદુવાળી ચા બનાવ, દૂધને સારી રીતે ઉકાળજે. ત્યારે કુમુદબેને ટોણા મારતા કહ્યું, આજે રસોડું વિશાલે સંભાળ્યું છે. તમારે આ વાત તમારા દીકરાને કહેવી જોઈએ. તે આજકાલ વહુ બનીને ફર્યા કરે છે. આ સાંભળીને આશ્ચર્યથી કુમુદબેનની સામે જોવા લાગ્યા. વહુ ચૂપચાપ દૂધનું પેકેટ લઈને રસોડામાં જતી રહી. ત્યારે જયંતિભાઈએ તેમની પત્નીને ઠપકો આપીને કહ્યું, તું કેવી વાતો કરી રહી હતી? જો વિશાલ રસોડામાં કોઈ કામ કરી રહ્યો છે તો તું તેને ટોણા કેમ મારી રહી છે? જ્યારે તું રસોડામાં કામ કરે છે અને હું તને મદદ કરું છું તો શું હું આ ઘરની વહુ બની જઈશ? કુમુદબેન કંઈ બોલે તે પહેલાં વિશાલે સેન્ડવિચની પ્લેટ લાવીને તેમની સામે મૂકીને કહ્યું, પપ્પા, જુઓ, આજે મેં સેન્ડવિચ બનાવી છે, ખાઈને મને કહો કેવી બની છે. ત્યારે જયંતિભાઈ સેન્ડવિચને કોથમીર ફુદીનાની ચટણીમાં બોળીને ખાવા લાગ્યા અને સેન્ડવિચના ખૂબ જ વખાણ કરવા લાગ્યા. કુમુદબેન પણ સેન્ડવિચ ખાવા લાગ્યા, પરંતુ તેમના ચહેરાના હાવભાવ પરથી સ્પષ્ટ થઈ રહ્યું હતું કે તેઓ વિશાલ પર ખૂબ જ નારાજ હતા. વિશાલે બહુ ધ્યાન ન આપ્યું અને ઓફિસ જવા માટે તૈયાર થવા ગયો. થોડીવાર પછી તે તૈયાર થઈને બહાર આવ્યો. ત્યાં સુધીમાં પૂનમ તેનું ટિફિન તૈયાર કરી ચૂકી હતી. તે ટિફિન લઈને દરવાજા પાસે પહોંચ્યો જ હતો કે તેનો ફોન વાગ્યો. તેને ફોન રિસીવ કર્યો, પછી પાછો ફર્યો અને તેને તેની મમ્મીને કહ્યું, મમ્મી, ચાલો જલ્દીથી તૈયાર થઈ જાઓ, આપણે છોટીના સાસરે જવું પડશે. આ સાંભળીને કુમુદબેન પોતાનો બધો ગુસ્સો ભૂલી ગયા અને ઊભા થઈને ખભરાયેલા અવાજમાં કહ્યું, કેમ દીકરા, બધું બરાબર છે ને? આપણે આટલા અચાનક રચનાના સાસરે કેમ જવાનું છે? ત્યારે જયંતિભાઈએ પણ પૂછ્યું, તે ઠીક તો છે ને? ત્યારે વિશાલે ગંભીર સ્વરે કહ્યું, તેની તબિયત ઠીક છે. ત્યારે જયંતિભાઈ ઝડપથી કપડાં બદલવા ગયા, પરંતુ કુમુદબેનને શાંતિ ન મળી. તેણે તરત જ તેમની દીકરીને ફોન કરીને પૂછ્યું, શું વાત છે દીકરી, બધું બરાબર છે ને? તે અમને ત્યાં કેમ બોલાવ્યા છે? ત્યારે રચનાએ બીજી બાજુથી ઉદાસ અવાજે કહ્યું, મમ્મી, તમને ખબર તો છે, મારા સાસુ મને દરેક નાની વાતમાં હેરાન કરે છે. તે મને મહેણા મારતા રહે છે. હું ગર્ભવતી છું છતાં તે મારી બિલકુલ કાળજી લેતા નથી. પરંતુ આજે તો તેમને બધી જ હદ વટાવી દીધી. આજે વહેલી સવારે મને ખૂબ જ ઉલટી થવા લાગી. તેથી કેવું રસોડામાં ગયો અને મારા માટે મીઠું ખાંડ પાણીનું દ્રાવણ બનાવ્યું, તો મારા સાસુએ ઘરમાં હંગામો મચાવ્યો. આનાથી પણ તેમને સંતોષ ન થયો. જ્યારે કેયુર ઓફિસ માટે નીકળી ગયો ત્યારે મારા સાસુએ મને ગાળો આપવાનું શરૂ કર્યું કે મેં તેમના દીકરાને ગુલામ બનાવી દીધો છે.
મારાથી પણ રહેવાયું નહીં અને મેં ફક્ત એટલું જ કહ્યું કે મમ્મી, આવી ભાષાનો ઉપયોગ ન કરો. ત્યારે મારા સાસુએ મને થપ્પડ મારી દીધી અને કહેવા લાગ્યા કે તું તારી જીભનો ઉપયોગ કરીશ તો હું મારા હાથનો ઉપયોગ કરીશ. તમે બધા જલ્દી ઘરે આવો, હું આ ઘરમાં આવી રીતે નહીં રહી શકું. આ બધું સાંભળીને કુમુદબેને હોબાળો મચાવ્યો અને રચનાની સાસુને શ્રાપ આપવા લાગ્યા કે આ કેવી સ્ત્રી છે જે પોતાની વહુનું ધ્યાન નથી રાખી શકતી અને બીજી કંઈ નહીં તો કમસે કમ ટાણા તો મારતી ન હોય. જો પતિ તેની પત્નીને મદદ કરી રહ્યો હોય તો એમાં ખોટું શું છે? આટલું કહેતા કહેતા તેમની નજર અચાનક પૂનમ પર પડી અને તેઓ થોડા શરમ અનુભવવા લાગ્યા. ત્યારે પૂનમે આશ્ચર્યથી કહ્યું, મમ્મી, જો તમારી પાસે આટલું જ્ઞાન હોય તો મારા સમયે આ જ્ઞાન ક્યાં જાય છે? જેમ દીદીને તેમની સાસુ પરેશાન કરે છે તેવી જ રીતે તમે પણ મને પરેશાન કરો છો. તો જો દીદીને પણ તમારા જેવી સાસુ મળી છે તો આજે તમે કેમ રડી રહ્યા છો? વહુની વાત સાંભળીને કુમુદબેન શરમથી નીચે જોવા લાગ્યા. ત્યારે વિશાલે કહ્યું, મમ્મી, જ્યારે જ્યારે હું પૂનમને મદદ કરતો હતો ત્યારે તમે ગુસ્સે થઈ રહ્યા હતા. તેવી જ રીતે જ્યારે કેયુર કુમાર છોટીને મદદ કરતા હશે ત્યારે તેમની મમ્મીએ પણ તે નહીં ગમતું હોય. આ સમસ્યાનો ઉકેલ શોધવો પડશે, કારણ કે હું મારી બહેનને આવી મુશ્કેલીમાં નથી છોડી શકતો. આમ પણ આજ સુધી પૂનમે અહીંની વાતો તેના પિયરમાં નથી કહી, નહીંતર હું મારા સાસરિયાવાળા સામે આંખો ઊંચી ના કરી શકતો. આ બધી વાતો પછી થશે, પહેલાં ચાલો જલ્દી છોટીના સાસરે જઈએ. થોડીવાર પછી પરિવારના બધા સભ્યો તૈયાર થઈને રચનાના ઘરે પહોંચ્યા. ત્યાં તેની સાસુએ રચના પર ઘરનું કામ ન કરવાનો, આળસુ બનવાનો, ઘરમાં ઝઘડા કરાવવાનો આરોપ લગાવવા લાગ્યા. તેઓ રચનાને કહેવા લાગ્યા, જા તારા પિયરે આરામથી રહેજે, તારે અમારા ઘરમાં રહેવાની કોઈ જરૂર નથી. કેયુરે આ સમયે રચનાને સાથ આપ્યો, કારણ કે તે સ્પષ્ટપણે જોઈ શકતો હતો કે બધી ભૂલ તેની મમ્મીની છે. આખરે જ્યારે ઝઘડો વધુ ખરાબ થવા લાગ્યો ત્યારે આસપાસના લોકો અને કેટલાક સંબંધીઓએ મળીને સુઝાવ આપ્યો, રચના અને કેયુરનું ઘર અલગ કરી દેવું જોઈએ. આના પર પણ રચનાના સાસુ ખૂબ જ તમાશો કરવા લાગ્યા કે આખરે મારી વહુએ મારા દીકરાને મારાથી અલગ જ કરી દીધો. ત્યારે રચનાના સસરાએ ગુસ્સામાં કહ્યું, જે કંઈ થઈ રહ્યું છે તેમાં વાંક ફક્ત તારો છે, દીકરા અને વહુએ કંઈ નથી કર્યું. હવે હું પણ ઘરમાં શાંતિ ઈચ્છું છું, તેથી હું મારા દીકરા અને વહુના ઘરને અલગ કરવાના પક્ષમાં છું. ત્યારે જઈને મામલો થાળે પડ્યો. જો કે રચનાને ઘણી ટીકાઓનો સામનો કરવો પડ્યો, પરંતુ તેણીને રાહત થઈ કે તે તેના પતિ સાથે અલગ રહીને શાંતિપૂર્ણ જીવન જીવી શકશે. તે જ દિવસે વિશાલ અને તેના માતા પિતા રચનાને તેના પિયરે લઈને આવી ગયા. કેયુરે વચન આપ્યું કે તે ટૂંક સમયમાં બીજા ઘરની વ્યવસ્થા કરશે અને રચનાને તેમની સાથે લઈ જશે. ઘરે પહોંચ્યા પછી કુમુદબેને તેમની દીકરીને તેના રૂમમાં આરામ કરવા મોકલી. તેમના મનમાં એક ભયંકર તોફાન ચાલી રહ્યું હતું.
તેમની નજર વારંવાર રાત્રિ ભોજન તૈયાર કરી રહેલી પૂનમ પર પડી રહી હતી. આખરે તેઓ હવે સહન ન કરી શક્યા. તેથી તેઓ રસોડામાં ગયા અને ધીમેથી બોલ્યા, વહુ, મને મારા ખરાબ વર્તન માટે માફ કરી દે. આજે મારી દીકરીને આ બધી બાબતોનો સામનો કરવો પડ્યો ત્યારે મને તે બિલકુલ ગમ્યું નહીં. હું પણ કોઈ બીજાની દીકરી સાથે એવું જ કરી રહી હતી. મારી દીકરીએ હેરાન થઈને પોતાની ગૃહસ્થી અલગ કરી લીધી, પરંતુ જો તું અને વિશાલ ઘર છોડીને જતા રહેશો તો મને બિલકુલ સારું નહીં લાગે. હું તમારા વગર કેવી રીતે જીવીશ? એટલે હું વચન આપું છું કે આજથી હું તને ક્યારેય ટોણા નહીં આપું અને તારી પીડા સમજવાનો પ્રયત્ન કરીશ. પૂનમને તેના સાસુમાં આવેલું પરિવર્તન જોઈને આશ્ચર્ય થયું, પરંતુ તેણે તેના સાસુને ગળે લગાવીને ધીમેથી કહ્યું, કોઈ વાંધો નહીં મમ્મી, જો તમને તમારી ભૂલ સમજાઈ ગઈ તો મને કોઈ વાંધો નથી. ત્યારે પાછળ ઊભેલો વિશાલ પણ હસી ઉઠ્યો કે ચલો, ભલે મોડું તો મોડું, પરંતુ તેની મમ્મીને સમજાયું કે તેઓ ખોટું કરી રહ્યા છે. મિત્રો, આ રીતે વહુ અને દીકરી વચ્ચે ભેદ કરવો ખોટી વાત છે અને ઘરના કામ ફક્ત સ્ત્રીની જવાબદારી નથી. પતિનો સાથ આપવો એ પ્રેમ અને આદરની નિશાની છે, શરમની વાત નથી. સંબંધ ફક્ત સમાનતા દ્વારા જ મજબૂત બને છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.